Bharuch જિલ્લાના અંકલેશ્વર તથા હાંસોટ તાલુકાને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલને તારીખ 16મીના બદલે હવે તારીખ 21મીથી બંધ કરવામાં આવશે. 7 કરોડના ખર્ચે 22 જેટલી કેનાલના રિપેરિંગનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં કેનાલમાં પાણી છોડવાનું બંધ કરી રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. નહેર બંધ રહેવાની હોવાથી અંકલેશ્વર નોટિફાઈડ એરિયા તેમજ નગરપાલિકા તરફથી તળાવમાં પાણીનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. ઉદ્યોગ માટે 36 દિવસ ચાલે તેટલું અને પાલિકાએ 35 દિવસ સુધી ચાલે તેટલું પાણી કેનાલમાંથી મેળવી તેનો તળાવમાં સંગ્રહ કરી લીધો છે. નોટિફાઈડ વિભાગે ચાલુ વર્ષે તળાવને ઊંડું કરાવતા પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થયો છે, પણ જરૂર પડ્યે ઝઘડિયાથી પાણી મેળવવામાં આવશે. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારના વોટર રિસોર્સિંગ વિભાગ દ્વારા પાણીકાપ અંગે એક પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે, જે મુજબ રહેણાંક વિસ્તારમાં સવારે 6થી 9 કલાક દરમિયાન ઓછા પ્રેશરથી પાણી પુરવઠો મળશે, જ્યારે ઉદ્યોગ એકમોમાં સવારે 10 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી પાણી પુરવઠો મળશે. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં પ્રતિદિન અંદાજે 35 એમએલડી પાણીની જરૂરિયાત હોય છે. હાલમાં સ્ટોરેજ પોન્ડમાં 15 દિવસ ચાલે તેટલો જ પાણીનો પુરવઠો ઉપલબ્ધ છે. પાણી પુરવઠાની આપૂર્તિ માટે અન્ય વિકલ્પ તરીકે ઝઘડિયા વિભાગમાંથી 8થી 10 એમએલડી પાણી પ્રતિદિન મળી શકે તેમ છે. આ અંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની વોટર કમિટીના ચેરમેન ધર્મેશ ડોબારિયાએ જણાવ્યું હતું કે ઉકાઈ જમણા કાંઠાની કેનાલ બંધ રહેતા પાણીની તંગી ન સર્જાય તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે જ જીઆઈડીસીના રહેણાંક તેમજ ઉદ્યોગોમાં અપાતા પાણી પુરવઠામાં પણ કાપ મૂકવામાં આવ્યો છે. જરૂર જણાશે તો ઝઘડિયાથી પણ પાણી મંગાવવામાં આવશે.
જીઆઈડીસી અંકલેશ્વર વિસ્તારમાં દર વખતની જેમ ઉકાઈ જમણા કાંઠાની નહેર જે જાન્યુઆરીમાં, ડિસેમ્બર જાન્યુઆરીમાં 35 દિવસ બંધ રહે છે, એના સમારકામ માટે હાલ પૂરતું પાણી આવે છે અને અમારી તળાવની કેપેસિટી પ્રમાણે ફૂલ કેપેસિટી ભરાઈ જાય એ ફ્લો પણ અમને મળી રહ્યો છે. 22 તારીખથી આ પાણી કટન બંધ થશે ઉકાઈ કેનાલ, ત્યારબાદ અમારે સ્ટોરેજ 20થી 22 દિવસનું અમારી પાસે છે અને ઉદ્યોગોને અને રહેઠાણ વિસ્તારમાં નહિવત તકલીફો આવે એવા અમારા પ્રયત્ન છે. એના પછી અમારી પાસે બીજો એક ઝઘડિયાથી રૂંઢથી એક સોર્સ છે. જરૂરિયાત મુજબ અમે ત્યાંથી પણ પાણી અહીંયા લાવી શકીએ એમ છીએ. આ ઉપરાંત પણ જો ક્યારેક જરૂરિયાત જણાય તો ઔદ્યોગિક એકમોમાં અને રહેઠાણ વિસ્તારમાં અમુક સમય મર્યાદા રાખી અને કાપ આપવાનું પણ કદાચ શક્ય થાય તો એમાં પણ ના નકારી ના શકાય.